વન્ય જીવ હોય કે પછી વન્ય સંપત્તિ, એની જાળવણી કરવી એ એક આપણી ફરજમાં આવે છે. જ્યારે જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ બનાસકાંઠા સંચાલિત મહારાણા પ્રતાપ ગ્રુપ દ્વારા જિલ્લાભરમાં 10,000 ઉપરાંત પંખીઓ માટે ફૂડ તેમજ ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે માનવ જીવ માટે રક્ષણ મેળવવા માટે એસી, કુલર અને પંખા તેમજ ઠંડા પીણાનો આશરો લઈ રહ્યા છે. ત્યારે Amirgadhમાં અધિકારીઓ, પદાધિકારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં 1500 પાણીના કુંડા તેમજ ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા આ વર્ષે આખા બનાસકાંઠા જિલ્લામાં 10,000 ચકલીઘર અને 10,000 કુંડાનું, પાણીના કુંડાનું વિતરણ કરવા માટે અમારી ટીમે શુભારંભ palanpur મુકામેથી કર્યો હતો. અમે વડગામ મુકામે, વડગામ તાલુકામાં બી કર્યો અને આજે Amirgadh તાલુકામાં આવ્યા છે. અમે 1500 ચકલીઘર અને 1500 કુંડાનું આજે વિતરણ કરવા જઈ રહ્યા છીએ.
ચાર આગેવાનો તરફથી મારે આમંત્રણ છે
આજે ભારત દેશમાં, ગુજરાતમાં ચકલી જે લુપ્ત થઈ રહી છે, જે બોરડીના ઝાડ હતા એ આપણે કાપી રહ્યા છે, જેના કારણે ચકલીઓ લુપ્ત થઈ જઈ રહી છે અને મનુષ્ય જ્યાં રહેતા હોય ત્યાં ચકલી પોતાનો માળો બનાવતી હોય છે.
ચલો હવે કાર્યક્રમ જમાવીએ. આપણા ચકલી બચાવો અભિયાનમાં
તો આજે અમે એક અભિયાન લઈને નીકળ્યા છીએ પક્ષી બચાવો માટેનું. તો અમે આખા બનાસકાંઠા જિલ્લામાં ચકલીઘર અને કુંડાનું વિતરણ કરવા જઈ રહ્યા છીએ.
આપણા મહાકુમારી ઉષા જે પધારેલ છે
અને આજે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા આજે એસઆર વિદ્યાલયમાં Amirgadh મુકામે આજે સરસ મજાનો ચકલીઘર અને કુંડાનો પ્રોગ્રામ અમે કરી રહ્યા છીએ.
તેમના તરફથી કાર્યક્રમમાં ઉપસ્થિત
અમારું મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ એવી ટીમ છે જેમાં તમામ ધર્મના, તમામ સમાજના અને તમામ જ્ઞાતિના લોકો અમારી સાથે જોડાયેલા છે.
અધ્યક્ષ શ્રી કુમારને
અમારી જે ટીમ છે એમાં કોઈ મુદ્દો નથી, નથી કોઈ પ્રમુખ, નથી કોઈ મંત્રી, જે બી વ્યક્તિ જોડાઈ રહ્યા છે એ માત્ર સ્વયંસેવક છે.
એક પ્રસાદ આપવા જઈ રહ્યા છે. તો પ્રથમ મહારાજ શ્રી જગતશ્રી
આજે અમારી લીગલ 360 જણાની ટીમ છે અને ટોટલ જે અધિકારી પણ અમારી સાથે જોડાય છે એ પણ અમારા સ્વયંસેવક જ છે.
Amirgadhને ઉષાબેન તરફથી
આપ પણ મીડિયાના માધ્યમથી હું સંદેશ આપવા માંગુ છું કે જે પણ વ્યક્તિને કોઈ પણ ક્ષેત્રમાં સેવા કરવી હોય તો અમારા સાથે જોડાય એવી અમે આહવાન કરીએ છીએ.
એક સોના તાલીઓ. ત્યાર પછી આચાર્ય સાહેબ.
ચકલી ઘર અને 10,000 કુંડાનું આખા બનાસકાંઠા જિલ્લામાં.
હમણાં કેટલાય.